ਸੂਰਤ ਨਗਰਪਾਲਿਕਾ ਨਾਰਗੇ ਵਿਭਾਗ ਦੁਆਰਾ ਪਾਂਡੇਸਰਾ ਵਿਸਰਮਾ ਠੰਡਾ ਪੀਣਾਂ ਦੇ ਵਿਕਰੇਤਾਵਾਂ ਨੇ ਧਿਆਨ ਦਰੁੜਾਨੀ ਕਾਰਵਾਈ ਹਾਜ਼ਰੀ। ਸੂਰਤ ਨਗਰਪਾਲਿਕਾ ਨਾਰਗੇ ਵਿਭਾਗ ਦੁਆਰਾ ਪਾਂਡੇਸਰਾ ਵਿਸਰਮਾ ਠੰਡਾ ਪੀਣਾਂ ਦੇ ਵਿਕਰੇਤਾਵਾਂ ਨੇ ਧਿਆਨ ਦਰੁੜਾਨੀ ਕਾਰਵਾਈ ਹਾਜ਼ਰੀ ਹਤੀ। દરોડા દરમિયાન હજારથી વધુ પેપ્સી અને સાત લીટર વચ્ચે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવી છે હાલમાં બરફના ગોળાનું વેચાણ કરનારાઓ બાદ આજે સવારે પાંડેસરા વિસ્તારમાં ઠંડા વિક્રેતાઓને ત્યાં કાર્યવાહી હાથ ધરી દરોડા દરમિયાન વધુ પેપ્સી

અત્યારે અમારા સાઉથ ઝોન ઉજનાના નાયબ આરોગ્ય અધિકારી શ્રી પિંગલ પટેલ સાહેબ ના આદેશ અનુસાર અમે આ વિસ્તારમાં આપણા સ્લમ વિસ્તારો જે ઉજના જેટલા સ્લમ વિસ્તારો છે જેમાં રોગચાળા નું પ્રમાણ હમણાં વધી રહ્યું છે ત્યાં એક ઝુંબેશ હાથ ધરીએ છે જેમાં અમારી એક ટીમ બનાવવામાં આવેલ છે અને ટીમ દ્વારા જે આવા વિસ્તાર છે ત્યાં કોઈ પણ અસાધ્ય વસ્તુ જેવી કે ઠંડા પીણા છે કોલ્ડ ડ્રિંક્સ આ મસમમાં જેટલા પેપ્સી જો બાળકો લે છે અત્યારે ગરમીના કારણે આવું બધું લોકો વધારે પીવાનું પસંદ કરે છે ઠંડા પીણા કે આ પેપ્સીઓ આવી વસ્તુ જ અખાદે જે ખરાબ ખાવાની વસ્તુ જેવું છે એ બધી જમા લઈને તાત્કાલિક એને જગ્યા પર જ નાશ કરીને પાવડર નો છાંટકાવ કરીને અને સાથે ગાડી પણ જે કચરાની ગાડી એમાં અમે નાશ કરી છીએ અને તાત્કાલિક ટ્રાન્સપોર્ટેશન મોકલી આપીએ છીએ આ તો ખરેખર આ આરોગ્ય માટે બહુ જ ખરાબ વસ્તુ છે કે એના કોઈ પણ પાણીનો સેમ્પલ કે એના વગર બનાવી વસ્તુ હોય છે એટલે એના કોઈ આપણા પાસે કોઈ એવું નથી કે ભાઈ એને કોઈ પણ એના પર સિમ્બોલ વગરની વસ્તુઓ વેચાય છે અત્યારે એટલું નાશ કરવો અમારે અલગ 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 દુકાનોમાં અત્યારે તો અમારે પાસે જે કોલ્ડ ડ્રિંક્સ ને પેપ્સી મળીને લગભગ ચાર પાંચસો કિલો જેવી છે કે પેક્સીઓ લગભગ સમજો ને તમે હજાર નંગ જેવી હશે બે દુકાનો મળીને અમારે અત્યારે મળી જાય તેને અત્યારે તાત્કાલિક નાશ કરે છે